શું થયું જ્યારે અચાનક અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા બાદ પ્રભુ શ્રી રામચંદ્રની ચરણ પાદુકા લઈને પ્રગટ થઈ ગયા સાક્ષાત ભરતજી? જ્યારે પ્રભુ શ્રી રામચંદ્ર વનવાસમાં જવા માટે રવાના થયા હતા, ત્યારે ભરતજીએ એની ચરણ પાદુકાને રાજ સિંહાસન પર રાખીને શાસન ચલાવ્યું હતું. અને જ્યારે પ્રભુ શ્રી રામ 14 વર્ષનો વનવાસ પૂરો કરીને પુનઃ અયોધ્યા આવ્યા હતા, ત્યારે આ જ ચરણ પાદુકાઓને ધારણ કરીને હજારો વર્ષ સુધી અયોધ્યા પર રાજ કર્યું હતું. અને અત્યારે જ્યારે ફરીથી એકવાર કળિયુગમાં પ્રભુ શ્રી રામ અયોધ્યા આવવાના હતા, રામ રાજ્ય આવવાનું હતું, ત્યારે એના અનુજ ભરત આખરે કેવી રીતે પાછળ રહી શકે? આખરે અયોધ્યામાં કેવી રીતે પ્રગટ થઈ ચરણ પાદુકા? આ વાતની સચ્ચાઈ જાણીને તમારા હોશ ઉડી જશે. વિડીયોમાં આગળ વધતા પહેલા તમે એક સાચા રામ ભક્ત હોય તો વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખી દેજો. મિત્રો, અયોધ્યામાં પ્રભુ શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના એક દિવસ બાદ રામ મંદિરના દ્વાર ખુલતા જ 5 લાખથી વધારે શ્રદ્ધાળુઓ ત્યાં એકત્રિત થયા હતા. સવારમાં અમુક જગ્યાએ શ્રદ્ધાળુઓની ભીડના લીધે બેરિકેડ તૂટવાની ઘટનાઓ બની હતી, જેનાથી ભાગદોડ જેવી સ્થિતિ નિર્માણ થઈ હતી. પરંતુ મંદિર પરિસરમાં તૈનાત કરેલા મજબૂત પોલીસ કર્મચારીઓએ ભીડને નિયંત્રિત કરી હતી. પ્રતિષ્ઠા સમારોહથી પહેલા 1.5 લાખથી વધારે રામ ભક્તો અયોધ્યા પહોંચી ગયા હતા અને ધર્મશાળાઓમાં રહેતા હતા. અમુક લોકોએ ખુલ્લા આસમાનમાં રાત વિતાવી હતી અને તમામ લોકોનું એક જ લક્ષ્ય હતું કે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બાદ વહેલી સવારે મંદિરના દ્વાર ખુલતા જ મંદિરમાં પ્રવેશ કરી અને પ્રભુ શ્રી રામના દર્શન કરવા. 23 જાન્યુઆરીએ સવારે મંદિરના દ્વાર સામાન્ય જનતા માટે ખુલતાની સાથે જ લોકોની ભીડ વચ્ચે એક વ્યક્તિ એવો પણ હતો જેણે પોતાના માથા પર દિવ્ય ચરણ પાદુકાઓ ઉઠાવી રાખી હતી. એ વ્યક્તિ ભીડમાં નિરંતર મંદિરની અંદર જવાનો પ્રયાસ કરી રહ્યો હતો. ઘણા બધા લોકોએ એને જોયો હતો, ત્યારે એનું કહેવું હતું કે એ આ દિવ્ય ચરણ પાદુકાઓ પ્રભુ શ્રી રામને ભેટ કરવા આવ્યા છે, કેમ કે આ પ્રભુ શ્રી રામની ચરણ પાદુકાઓ છે. પ્રવીણ નામના એક ભક્તનું કહેવું હતું કે એ વ્યક્તિ જેણે દિવ્ય ચરણ પાદુકાઓ પોતાના માથા ઉપર ઉઠાવી રાખી હતી, એ વ્યક્તિ અમારી સાથે કલાકો સુધી દર્શન માટે રાહ જોતા રહ્યા. એ દિવસે લગભગ 5 લાખ શ્રદ્ધાળુઓ અયોધ્યા રામ મંદિરમાં દર્શન કરવા માટે પહોંચ્યા હતા અને લગભગ 5 કલાક સુધી આ વ્યક્તિ આ દિવ્ય ચરણ પાદુકાઓને પોતાના માથા પર રાખીને ઊભા હતા.
અને એનું એક જ કહેવું હતું કે હું આ ચરણ પાદુકા પ્રભુ શ્રી રામ માટે લાવ્યો છું અને એને સોંપીને હું મારું કર્તવ્ય પૂરું કરીશ. લગભગ 4-5 કલાક રાહ જોયા બાદ અમને રામલલ્લાના દર્શન કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. એ સમયે પણ આ વ્યક્તિ મારી સાથે હતા. ત્યારબાદ એણે આ ચરણ પાદુકા પ્રભુ શ્રી રામના ગર્ભગૃહની સામે રાખી દીધી. જ્યારે મેં એનું નામ પૂછવાની કોશિશ કરી ત્યારે એમણે કહ્યું કે હું અહીંથી 14 કિલોમીટર દૂર ભરતકુંડથી આવ્યો છું. અને ત્યારબાદ અચાનક એ વ્યક્તિ અંતર્ધ્યાન થઈ ગયા. આ ચમત્કાર પોતાની આંખો સામે જોઈને પ્રવીણના હોશ ઉડી ગયા હતા. ત્યારબાદ પ્રવીણે પ્રભુ શ્રી રામલલ્લાના દર્શન કર્યા અને દર્શન કર્યા બાદ તરત જ ભરતકુંડ જવા માટે રવાના થઈ ગયો, જે અયોધ્યાથી 14 કિલોમીટર દૂર સ્થિત છે. આગળ વિડીયોમાં અમે જણાવશું કે આ દુર્લભ વ્યક્તિ આખરે કોણ હતું અને ભરતકુંડ પર પુનઃ કેવી રીતે એની પ્રવીણ સાથે મુલાકાત થઈ. પરંતુ એના પહેલા આપણે ભરતકુંડના અસ્તિત્વને સારી રીતે જાણી લઈએ. પવિત્ર નગરી અયોધ્યામાં એક તરફ ભવ્ય રામ મંદિર બની રહ્યું છે, તો બીજી તરફ પ્રભુ શ્રી રામના અનુજ ભરતજીનું તપોસ્થળ નંદીગ્રામના ભરતકુંડની ચર્ચા પણ થઈ રહી છે. ત્રેતાયુગમાં ભગવાન રામનો રાજ્યાભિષેક થયો હતો ત્યારે આ જ ભરતકુંડનું પવિત્ર જળ ઉપયોગમાં લેવાયું હતું અને આ જ સ્થાન પર તપ કરીને ભરતજીએ પ્રભુ શ્રી રામની પ્રતીક્ષા કરી હતી. ભરતજીએ આ જગ્યાએ 14 વર્ષ સુધી પ્રભુ શ્રી રામની પ્રતીક્ષામાં તપસ્યા કરી હતી. એવું માનવામાં આવે છે કે ભરતજીએ એવું વિચાર્યું હતું કે મારા પ્રભુ શ્રી રામ આ સમયે વનવાસમાં છે અને એ અત્યારે જમીન પર ચાલવાના છે અને જમીન પર સૂવાના છે, તો હું કેવી રીતે રાજમહેલમાં રહી શકું? એટલે જ ભરતજીએ એવું વિચારીને આ સ્થળ પર ગુફા બનાવી હતી અને એ જગ્યાએ એમણે 14 વર્ષ સુધી તપ કર્યું હતું. પ્રભુ શ્રી રામ રાજપાટ છોડીને 14 વર્ષના વનવાસ માટે જઈ રહ્યા હતા ત્યારે ભરતજી એને મનાવવા ગયા, પરંતુ મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામ પિતાજીના વચનથી બંધાયેલા હતા એટલે પાછું આવવાનું સ્વીકાર ન કર્યું. પરંતુ ભરતના અનુરોધથી પ્રભુ શ્રી રામજીએ પોતાની ચરણ પાદુકાઓ ભરતને સોંપી દીધી. ત્યારબાદ નંદીગ્રામમાં ભરતજી પ્રભુ શ્રી રામની ચરણ પાદુકાઓ પ્રતીકના સ્વરૂપે લઈને અયોધ્યાનો રાજપાટ ચલાવવા લાગ્યા. 14 વર્ષનો વનવાસ પૂરો કરીને પ્રભુ શ્રી રામ અયોધ્યા પાછા આવ્યા ત્યારે આ જગ્યાએ જ ભરત સાથે મિલન થયું હતું. ત્યારે ભરતજીએ પ્રભુ શ્રી રામને આ ચરણ પાદુકાઓ પુનઃ સમર્પિત કરી હતી. અને આ કળયુગના સમયમાં જ્યારે પ્રભુ શ્રી રામ પુનઃ અયોધ્યા આવી રહ્યા છે તો એવું બની શકે છે કે ભરતજી પુનઃ પ્રભુ શ્રી રામની ચરણ પાદુકાઓ અર્પણ કરવા આવ્યા હોય.
જ્યારે પ્રવીણ ભરતકુંડ પર પહોંચ્યો ત્યારે ભરતકુંડ પ્રભુ શ્રી રામના આવવાની ખુશીમાં પૂરી રીતે સજાવેલો હતો. ત્યારે જ પ્રવીણને રહસ્યમય રીતે એ વ્યક્તિ ભરતકુંડમાં સ્નાન કરી રહેલા જોવા મળ્યા, જે વ્યક્તિ ચરણ પાદુકાઓ લઈને અયોધ્યા રામ મંદિરમાં મોજૂદ હતા. ત્યારબાદ પ્રવીણે એને પૂછ્યું કે તમે અયોધ્યામાંથી રહસ્યમય રીતે ક્યાં ગાયબ થઈ ગયા હતા અને તમે અહીં શું કરી રહ્યા છો? ત્યારે આ દિવ્ય વ્યક્તિએ કહ્યું કે અમારા પૂર્વજો ઘણા વર્ષોથી આ ભરતકુંડની આસપાસમાં જ નિવાસ કરે છે અને પ્રભુ શ્રી રામના ભાઈ ભરતને પોતાના ઈષ્ટ માને છે. એક દિવસ રાત્રિના સમયે સ્વયં ભરતજી મારા સપનામાં આવ્યા અને એમણે મને કહ્યું કે ભરતકુંડની ગુફાની અંદર એક દિવ્ય ચરણ પાદુકા રાખેલી છે, એને લઈને અયોધ્યામાં નવનિર્મિત રામ મંદિરમાં અર્પિત કરવી પડશે. ત્યાં પ્રભુ શ્રી રામ પોતાનું રાજ સિંહાસન સંભાળવાના છે. અને જ્યારે મારી આંખો ખુલી ત્યારે સ્વપ્ન અનુસાર અમારા રાજાનો આદેશ માનીને હું એ ચરણ પાદુકાઓને મારા માથા પર રાખીને અયોધ્યા ધામ જવા માટે રવાના થયો. અને જ્યારે રામ મંદિર સામાન્ય લોકો માટે ખુલી ગયું ત્યારે મેં એ દિવ્ય ચરણ પાદુકાઓ પ્રભુ શ્રી રામચંદ્રને સમર્પિત કરી દીધી. અયોધ્યામાં રોજ રોજ આવા કેટલાય દિવ્ય ચમત્કારો લગાતાર થઈ રહ્યા છે. હાલમાં જ 22 જાન્યુઆરી 2024ના દિવસે અયોધ્યાના ભવ્ય રામ મંદિરમાં ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થઈ. એના પહેલા જ દિવસે લાખો લોકો પોતાના ઈષ્ટદેવ શ્રી રામચંદ્ર ભગવાનના દર્શન માટે ઉમટી પડ્યા હતા. એ સમયે જ એક વાનર ગર્ભગૃહમાં પ્રવેશ કરી ગયો. શ્રી રામ જન્મભૂમિ ટ્રસ્ટે ટ્વિટર પર આ વિષયની જાણકારી આપીને કહ્યું છે કે ત્યાં સુરક્ષામાં તૈનાત સુરક્ષા કર્મીઓનું કહેવું છે, જાણે કે સ્વયં હનુમાનજી પ્રભુ શ્રી રામલલ્લાના દર્શન કરવા માટે આવ્યા હોય. આ ઘટના 23 જાન્યુઆરીના સાંજના લગભગ 5 વાગ્યા આસપાસની માનવામાં આવે છે. એ સમય સુધીમાં તો લગભગ 3 લાખ ભક્તો પ્રભુ શ્રી રામલલ્લાના દર્શન કરી ચૂક્યા હતા અને લગભગ 2 લાખ લોકો બહાર લાઇનમાં ઉભેલા હતા. પહેલા દિવસે 5 લાખથી વધારે ભક્તોએ પ્રભુ શ્રી રામ મંદિરમાં દર્શન કર્યા. રામ મંદિર ટ્રસ્ટ તરફથી ટ્વિટર પર કરવામાં આવેલી પોસ્ટમાં જણાવવામાં આવ્યું છે કે એક વાનર દક્ષિણી દ્વારથી ગર્ભગૃહમાં પ્રવેશ કરીને ઉત્સવ મૂર્તિ પાસે પહોંચી ગયો. બહાર તૈનાત કરેલા સુરક્ષા કર્મીઓએ જોયું ત્યારે એ લોકો એવું વિચારીને દોડવા લાગ્યા કે ક્યાંક આ વાનર ઉત્સવ મૂર્તિને કોઈ નુકસાન ન કરે. અને જ્યારે સુરક્ષા કર્મીઓ વાનર તરફ દોડ્યા ત્યારે આ વાનર શાંત ભાવથી ભાગીને ઉત્તર દ્વાર તરફ ગયો, પરંતુ ઉત્તર દ્વાર બંધ હોવાના કારણે પૂર્વ દિશા તરફ આગળ વધ્યો અને દર્શનાર્થીઓની વચ્ચેથી કોઈ પણ દર્શનાર્થીને કષ્ટ આપ્યા વગર પૂર્વ દ્વારથી બહાર નીકળી ગયો.
આમ તો અયોધ્યામાં વાનરની આવી રીતે ઉપસ્થિતિની આ કોઈ પહેલી ઘટના નથી. રામ જન્મભૂમિ મુક્તિ આંદોલન સમયે ઘણી જગ્યાએ આવી રીતે વાનરની ઉપસ્થિતિ જોવા મળી હતી. તેમજ પ્રભુ શ્રી રામલલ્લાની મૂર્તિ બનાવનાર પ્રસિદ્ધ મૂર્તિકાર અરુણ યોગીરાજે એક એવા ચમત્કાર વિશે જણાવ્યું છે, જેને એમણે ખુદ મૂર્તિ બનાવતી વખતે મહેસૂસ કર્યું હતું. રામ મંદિર પ્રતિમા નિર્માણ કરવાવાળા કર્ણાટકના મશહૂર મૂર્તિકાર અરુણ યોગીરાજે એવી વાત જણાવી છે કે એ સાંભળીને તમે પણ હેરાન રહી જશો. એમણે કહ્યું છે કે નવનિર્મિત રામ મંદિરના ગર્ભગૃહમાં જે મૂર્તિ લગાવવામાં આવી છે એ મેં નથી બનાવી. જો કે તેઓ આ વાતને અલગ રીતે કહી રહ્યા છે. એમણે કહ્યું કે ગર્ભગૃહની બહાર સુધી એની મૂર્તિની છબી અલગ હતી. જ્યારે મૂર્તિને ગર્ભગૃહમાં પ્રવેશ કરાવવામાં આવ્યો ત્યારબાદ એની આભા બદલી ગઈ. એને મેં પણ મહેસૂસ કર્યું છે. મેં ગર્ભગૃહમાં મારી સાથે મોજૂદ લોકોને આ વિષય પર કહ્યું હતું કે આ કોઈ દેવી ચમત્કાર છે કે પછી બીજું કંઈ, પરંતુ મૂર્તિમાં બદલાવ થયો હતો એ પાક્કું હતું. એક ટીવી ચેનલને આપવામાં આવેલા ઇન્ટરવ્યૂમાં અરુણ યોગીરાજે કહ્યું હતું કે મારા પૂર્વજોની 300 વર્ષની તપસ્યાનું આ પરિણામ છે. મને ભગવાને કદાચ આ કાર્ય માટે જ ધરતી પર મોકલ્યો હશે કે હું આ જન્મમાં ભગવાન શ્રી રામલલ્લાની મૂર્તિ બનાવી શકું. ત્યારબાદ અરુણ યોગીરાજે ખૂબ સરસ કિસ્સો સંભળાવ્યો. એમણે કહ્યું કે અમે જ્યારે મૂર્તિનું નિર્માણ કરી રહ્યા હતા તો રોજ સાંજના 5થી 6 વાગ્યા વચ્ચે ઘણા બધા વાનરો અમારી પાસે આવતા હતા. આ સમયે વાનરો અમારી પાસે આવી અને મૂર્તિનું કામ જોઈને જતા રહેતા. કર્મશાળામાં આવી રીતે વાનરોના આવવાથી અમને લોકોને પરેશાની થવા લાગી, અમારું ધ્યાન ભટકવા લાગ્યું હતું. એટલે અમે ટ્રસ્ટ સમક્ષ આ વાત રાખી. ત્યારબાદ એમણે કર્મશાળાની ચારે બાજુ ઘેરો લગાવી દીધો અને ત્યાં દરવાજો લગાવી દીધો. અને એ દિવસે સાંજે જ્યારે વાનરો આવ્યા અને એમણે આખો ઇલાકો બંધ જોયો ત્યારે દરવાજો તોડવાની કોશિશ કરવા લાગ્યા. ત્યારે અમે દરવાજો ખોલીને જોયું તો એક વાનર ત્યાં ઊભેલો હતો. અરુણ યોગીરાજે કહ્યું કે જ્યારે અમે દરવાજો ખોલ્યો ત્યારે આ વાનર અંદર આવ્યો. અંદર આવીને એણે મૂર્તિનું નિર્માણ જોયું અને જતો રહ્યો. ત્યારબાદ અમે દરવાજો બંધ ન કર્યો. આવા ઘણા બધા ચમત્કારો અયોધ્યામાં નિત્ય થઈ રહ્યા છે. આજે જે ભવ્ય રામ મંદિરનું નિર્માણ કાર્ય થઈ રહ્યું છે એ હજારો કાર સેવકોના બલિદાનનું પ્રતીક છે. તો મિત્રો, તમને વિનંતી છે કે તમે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવો કે તમે અયોધ્યા ક્યારે જઈ રહ્યા છો અને આ વિડીયો કદાચ તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી રામ.